Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો પેસેન્જર પ્રજ્ઞા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું આવી ગઈ છું જુનાગઢ પાસે આવેલ પરબધામ. તો આપણે જઈએ અંદર અને સતદેવીદાસ અમરદેવીદાસના દર્શન કરી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને દર્શન કરી. હમણાં આરતીનો પણ ટાઈમ છે, તો આરતી પણ કરશું. તો હવે આપણે આરતીનો લાભ લેશું. અહીંયા આવ્યા છીએ અને આરતીનો ટાઈમ છે અને તમે જોઈ શકો છો કે ભવ્ય જગ્યા છે અહીંયા પણ બહુ મોટી. અને આ તમે જોઈ શકો છો કે આ જે છે એ રૂમ છે એ બધી ઉતારા વિભાગના રૂમ છે. અહીંયા આપને ઉતારો પણ મળી રહે છે તમારે જો રોકાવું હોય તો. અને જુનાગઢથી 40 કિલોમીટર થાય છે આ પરબધામ. બધા આરતી માટે બેસી ગયેલા છે, તો આપણે પણ લાભ લેશું આરતીનો. તો આપણે બેસશું ત્યાં જઈને. આપણે મંદિર તરફ જ જાશું એટલે ત્યાં આરતી માટે બધા લોકો બેઠા છે, તો આપણે પણ બેસીને આરતીનો લાભ લેશું. હાલો તો બધા આરતી કરવા. તો અત્યારે હું અહીંયા બેસી ગઈ છું, કારણ કે હમણાં આરતી થશે એટલે બધા બેસી ગયા છે આરતીનો લાભ લેવા માટે. તો આપણે પણ આરતીનો લાભ લેશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આરતી ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે લઈએ આરતીનો લાભ.
સતધર્મને પામવા કરવા અધતમ નાશ, તર પરબ પર પ્રગટ્યા નકલંક દેવીદાસ. આજ નકલંક દેવીદાસની આરતીનો લાભ આપણે મળી રહ્યો છે. તો મારી ઈચ્છા હતી તમને બધાને પણ દર્શન કરવાની, પણ અહીંયા વિડીયો એલાઉડ નથી, એટલે મેં પૂછ્યું કે ભાઈ અંદર વિડીયો ઉતારી શકીએ, તો મને ના પાડી છે. તો બહારનો વ્યૂ છે એ જ હું તમને બતાવી શકીશ, અંદર એલાઉડ નથી. તો બહુ સરસ આરતીનો લાભ લીધો આજે. ઓછામાં ઓછી મને એમ છે 1 કલાક તો આરતીનો લાભ લીધો, 1 કલાક આરતી આવેલી. બહુ સરસ મજા આવી ગઈ આરતીની. અને કહેવત છે ને કે પરબધામ એટલે સૌરાષ્ટ્રની સિદ્ધભૂમિની શોભા. પરબધામ છે એ સૌરાષ્ટ્રની શોભા છે. એટલે તો કીધું છે કે બિરદ અપના પાડ તલ પૂરન કરતા સબ આસ, જાકો જગ મેં કોઈ નહીં તાકો દેવીદાસ. જેનું કોઈ નથી એના સતદેવીદાસ છે. અને 18મી સદીમાં જ્યારે કચ્છ અને ગુજરાતમાં જ્યારે છપ્પનિયો દુકાળ પડ્યો હતો, ત્યારે ખાવા રોટલો નહોતો ને પીવા પાણી નહોતું, ત્યારે અહીંયા સતદેવીદાસ અમરદેવીદાસે આ જગ્યામાં બધાને રોટલો અને ઓટલો બે આપ્યા અને બધાની સેવા કરતા. અને સતદેવીદાસ છે એમના ગુરુ હતા એ જયરામ ભારતી હતા, એ ગિરનારી સંત હતા, ગિરનારમાં તપસ્યા કરતા. અને જ્યાં આપણા સતદેવીદાસ છે એમની સેવાથી ખૂબ રાજી થયા. અને જે સતદેવીદાસ છે એમનું નામ પહેલાં દેવા ભગત હતું. અને રાજી થઈ અને પછી એમને કીધું જયરામ ભારતી બાપુએ કે આજથી તારું નામ સતદેવીદાસ, એટલે તે દીથી એમનું નામ સતદેવીદાસ પડ્યું. એક રાતનો વ્યૂ છે એનો.
તો આ તમે જોઈ શકો છો મંદિર છે, એનો બહારનો વ્યૂ છે, કારણ કે અંદર તો વિડીયો એલાઉડ નહોતો, પણ મેં બહારથી થોડોક વિડીયો લઈ લીધો છે. તો આ બધા દેવીની મૂર્તિઓ છે અને બહારથી મેં થોડોક વિડીયો લઈ લીધો છે, તો તમે જોઈ શકો છો. હવે અમે દર્શન કર્યા, આરતી કરી અને હવે જાશું ઘરે. જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા વિડીયો ઉતારવાનું એલાઉડ નહોતું એટલે અંદર તમને દર્શન નથી કરાવી શકી, માટે સોરી. તો ચાલો, જય સ્વામિનારાયણ, નેક્સ્ટ વ્લોગમાં મળીએ.